જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મહાદેવ. તો મિત્રો, આજે હું આપને રાંધણ છઠ વિશે સમજાવવાનો છું કે રાંધણ છઠમાં આપણે શું કરવું, શું ના કરવું એ તમામ માહિતી આપવાનો છું અને છેલ્લે રાત્રે આપણે શું કરવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો તમે અમારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો.
જો હજુ સુધી તમે અમારી ભક્તિ અમૃત ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર કરી લેજો અને હા, બેલ આઇકન પ્રેસ કરતા ભૂલશો નહીં, જેનાથી તમને અમારા નવા આવનાર વિડીયોઝની જાણ થતી રહેશે.
તો મિત્રો, હવે હું તમને રાંધણ છઠ માટે સમજાવી દઉં છું કે રાંધણ છઠના દિવસે શું કરવું જોઈએ. સૌથી પહેલાં વહેલા ઉઠી નાહી ધોઈ તૈયાર થઈ ઘરની જે પૂજા હોય પૂજાપાઠ પતાવીને તમારે રસોઈ ઘરમાં બહેનોએ રેગ્યુલર જે રસોઈ છે એ બનાવી કાઢવાની હોય છે. અને બીજે દિવસે શીતળા સાતમ આવે છે તો એ નિમિત્તે આપણે અગાઉથી આગલા દિવસે રસોઈ કરવા, એટલે રાંધણ છઠના દિવસે તમારે રસોઈ કરવાની હોય છે. તો બપોર પછી તમારે એ રસોઈ કરવાની હોય છે અને એ રસોઈ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બીજે દિવસે સારી રહે એવી રીતે રસોઈ કરવાની, નહીં તો બીજે દિવસે બગડી જાય છે રસોઈ. તો આ રીતે ધ્યાન રાખવાનું. અને આ વિડીયો એટલા માટે બનાવવામાં આવ્યો છે કે જે કોઈ ઇન્ડિયામાં છે એ સર્વેને તો આપણા ભારત દેશની સંસ્કૃતિની માહિતી છે જ, પણ જે બીજા બધા દેશોમાં ગયા છે એ સર્વેને માહિતી નથી. દાખલા તરીકે અમેરિકા છે, આફ્રિકા છે, ન્યૂઝીલેન્ડ છે, મોરિશિયસ છે, ટાન્ઝાનિયા છે કે બીજા યુરોપિયન દેશોમાં કે ગમે તે કન્ટ્રીઓમાં ગયા હોય, તે ઘણા વર્ષોથી ભારત છોડેલું હોય એટલે તો કદાચ એને ખ્યાલ ના હોય, એમના માટે ખાસ આ વિડીયો બનાવ્યો છે. તો રાંધણ છઠના દિવસે આવી રીતે રસોઈ બનાવી અને બી રાત્રે જ્યારે તમે રસોઈ પૂર્ણ થઈ જાય, અગિયાર સાડા સાડા અગિયાર થતાં રસોઈ પૂર્ણ કરી દેવાની હોય છે. એ કર્યા પછી ચૂલાને ઠંડો પડવા દેવાનો. ઠંડો પડ્યા પછી તમારે એની પર થોડુંક પાણી છાંટવાનું, શાંતિ શાંતિ કરીને એ રીતે થોડું પાણી છાંટી પાણી છાંટી ફર્સ્ટ ક્લાસ પાંચ ચાંદલા કરી દેવાના અને પગે લાગવાનું કે જે કોઈ માતાજી એટલે કે શીતળા માતા કદાચ તમે અહીંયા આવો અમારા ઘરમાં તો તમે દાઝી ન જાઓ, એને માટે અમે આ વ્યવસ્થા કરી છે. એટલે બીજે દિવસે તો ચૂલો કરવાનો હોતો જ નથી, એટલે આ રીતે તમારે પૂજા કરી અને ચૂલાને શાંત પાડી ને પછીથી સૂવાનું હોય છે. તો મિત્રો, શીતળા સાતમની માહિતી તમને બીજા વિડીયોમાં જણાવીશ, તો તમે શીતળા સાતમના વિડીયો જરૂર જરૂરથી જોજો, જેથી કરીને તમને શીતળા સાતમની પણ સંપૂર્ણ માહિતી મળી રહે. તો અત્યારે હું રજા લઉં છું અને ફરી પાછા આવતીકાલે આપણે મળીશું. તો અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ.